હા, મારા લગ્ન નથી કરવા.
મોહનભાઈ લવજીભાઈ.
આ મોહનભાઈ લવજીભાઈ તરફથી એક હજાર ને એક રૂપિયા. મારા લગ્નની વાત રવા દો કે કેમ કે મારો હાથ હજી લુહારની કામમાં બેઠો નથી, અટાણે તમારે મને એકને ગદરાવવો પડશે, પછી બેયને ગદરાવવો પડશે, એના કરતાં બે વર્ષ જાળવી જાવ. વાત એમ હતી, યોગ ભ્રષ્ટ આત્મા હતો, એને આ લગ્ન બંધનમાં બંધાવવું નહોતું, એ તો હરિનામની સાથે બંધાયેલું હતું. યોગ ભ્રષ્ટ આત્મા હતો. પણ દીકરો લગ્નની ના પાડે છે, માં રડી પડે છે. માની મમતા અને પિતાનો પ્રેમની આગળ મૂળદાસ પેલા નહોતો, પેલા મૂળજી હતો, મૂળજી હા પાડે છે કે કરો મારા લગ્ન. લગ્નમાં માને બહુ હરખ હોય. હું કાંઈ પ્રોગ્રામમાં કહેતો હું છોકરાનું હક પણ થાય એટલો બધો હરખ હોય ને એટલા બધા વહુના વખાણ કરે વખાણ કરે, થોડો દરિયો ઉમીટો હોય એટલું થાય. અને એ વહુ આવ્યા પછી હું પ્રશ્ન થાય છે. પછી વાત વાતમાં એમ કે અમારે તો ભાઈ ભટકાઈ ગઈ છે. એમાં ખાસ મારો કહેવાનો હેતુ છે બહેનોને કે એકવાર જેના વખાણ જે મોઢેથી કર્યા હોય એ મોઢેથી અવગણ ગાઈ તો આપણે વિશ્વાસઘાત કરી છે આત્મા સાથે. ભૂલને સુધારી શકાય, ભૂલને ભૂલી શકાય, સમયની સાથે તિલ તાલ મિલાવીને જીવનને મહાન બનાવી શકાય. કમ ખાના ગમ ખાના ઓર નમ જાના, ક્રોધ ઘડીકનો હોય, પસ્તાવો જિંદગીભરનો હોય છે. આ બહુ વિચારવાનું. એટલે કીધું કમ ખાના, ભૂખ લાગી થોડું ઓછું ખાવ, ખાવ ગમ, ક્રોધ આવે ને તો એ ગમ ખાઈ જવાની જરૂર છે. અને ગમ છે ને બડી ચીજ છે, એ અમૃતથી વિશેષ એમાં તાકાત છે. એટલે ગમ ખાઈ જાવી સારી, ક્રોધ ઘડીકનો પછી જિંદગીભર પસ્તાવો રહે છે. ઘણા એથી બાઈને મારી લેતા પછી રિપેર કરવામાં આખી જિંદગીમાં મેણા ખાધા કરવા પડે. બાઈ વારે ફેરે મેણા મારે, દુખે છે, હાલો દવાખાને. હવે ઘા થતા થઈ ગયો હોય એ પણ પછી કેવું થાય, પેલા જોરમાં જોરમાં ગાળ્યો દઈને મારવા ધોડ્યો હોય ને પછી એ એ બાઈનો જે આમ હાથ કે પગ કલાક થઈ ગયો હોય ને પછી બાઈ ગમે એમ કે નિભરો થઈ જાય, બોલે નહીં, ગમે એમ બેનું બોલે તો બોલે નહીં, પછી બોલે નહીં, બોલે તો સટકે, પછી કરે હું. એટલે બે પાત્રો મને વિશેષ ગમે છે, કાંઈ પ્રોગ્રામમાં કહું મા અને દીકરી, પણ થોડુંક સુધરવાની જરૂર છે. બહુ વધારે પડતું ગરમ થઈ ગયું વાતાવરણ. પહેલાં તો આ બેનું તમે એ મહિલા નથી, તો વધારે કહું શેટાની વાત છે.
મારી દીકરી કામ નહીં કરે. આ રોગ કેમ લાગ્યો? અને આ આજની દીકરીઓને ખાસ કહું, તમારા વિચાર કેમ એમ આવે છે કે મારે કામ નથી કરવું એમ? આ જગતમાં, આ દેશમાં જગત જનની કહેવાય જાનકી, એણે ચૌદ વર્ષ વનવાસ ભગવાનની સેવા કરી છે ને આખું જીવન વનમાં જ ખરેખર તો વીતાવ્યું એણે. છતાં એક ફરિયાદ નથી કરી, એના બાપને ફરિયાદ નથી કરી, હાહરિયામાં ફરિયાદ નથી કરી, હાહુને ફરિયાદ નથી કરી, કોઈ દેરને ફરિયાદ નથી કરી અને હગા ધણીને ફરિયાદ નથી કરી. અને અટાણે ફરિયાદ સિવાય બીજું કાંઈ ન કરી, ફરિયાદ જ. પેલા ઘરવાળાને પોહાણ છે કે નથી એ જરાય વિચારવાનું જ નહીં. આપણી કક્ષા પ્રમાણે જીવતા શીખીએ. કોઈના બંગલા જોઈને આપણા ઝૂંપડાને આગ ન મુકાય. ઝૂંપડામાં મજા છે એવી મેલમાં નથી, જો સમજાઈ જાય તો. એક કિલો હોનું મેં પહેર્યું હોય તો મારે બેહવામાં ધ્યાન રાખવું પડે, ક્યાંક એકાદી હું ગોગરી ખરી ન જાય. આપણે ભલે ગમે ત્યાં સુઈ જાય, ભલે હાથ ફેરવી જાય જ્યાં બરોબર, આપણે શું વાંધો? કાંઈ પીડા છે, પાંત્રીસ વર્ષે મેં હોનું જ પહેરતો કે ગમે ત્યાં સુતા રહી. અરે રિલાયન્સના છોકરા કરતાં આપણે સુખી છીએ. એના બેહાય સત્તર તો શોખી હોય, મિનિસ્ટર થયો હોય તો સત્તર તો કંદા ઊભો હોય, આઘારે જો આઘારે જો આઘારે જો બોલો, એને બીક લાગે કોણ મારી નાખે એમ છે ત્યાં. તો આપણે કંઈ બીક તો નથી. એટલે સુખી આપણે છીએ, આપણા મગજમાં સમજાતું નથી. આપણા કરતાં મજૂર સુખી છે. હવે તમારે ગમે એટલી ફેક્ટરી હોય, ગમે એટલું ખેતર હોય, કપા તળ્યો હોય, ગમે ત્યાં તમારે ગાડી ભલે વીસ લાખની હોય, ત્યાં જઈને ઝૂંપડે જઈને ઊભી રાખી ઉડાય. હાલ પાલસિંહ બેસી જા, તેજસિંહ બેસી જા, નહીં ચાય બને છે શેઠ, કે સાહેબ વાડીએ પીવું, કે વાડીએ નહીં, સાહેબ તો અહીં જ પીવી છે. અરે કે વાડી પીવું કે તો નથી આવું, કાલે આવીશ. તમારી વીસ લાખની ગાડી હોય તો ઘૂસતો મારીને ઊભી રાખવી પડે. હાલ ભાઈ, તો કોણ સુખી છે? એટલે મનથી આપણે બહાર દેખાવ કરીએ છીએ, ભીતર દુઃખી છીએ. કક્ષાથી બહાર કોઈ દી મળવાનું નથી. મહેનત કરવાની છે સતત. મહેનત કરતાં કરતાં ઘણી વખત આપણે હેરાન પણ થતા હોઈએ તો એમ માનવાનું કે ઈશ્વર મારી કસોટી કરે છે. દુઃખની પાછળ સુખ છુપાયેલું હોય છે. દુઃખ નહીં મળે તો તમને મને સુખનો અહેસાસ નહીં થાય. દુઃખની પાછળ સુખ છુપાયેલું હોય છે. સાવ સાદાઈથી જીવીએ, ખૂબ આનંદથી જિંદગી વીતશે. અમારે કલાકારો મને કે એ બધા પચાસ પચાસ સાઠ લાખની કરોડ કરોડની ગાડીઓ, મને કે આવું સુમો આપણી પાસે, આ તો હમણાં નવી લીધી, આવું ઠોઠું હું રાખ્યું? મેં ઠોઠું ત્યાં પૂગે છે ને તમે ત્યાં પૂગો છો, બીજું શું ફેર છે? ફેર શું છે? રાજકોટ આપણે ગોંડલ ચોકડીથી માધાપર ચોકડી જવું હોય સાંજે છ વાગે, તમે દોઢ કરોડની ગાડી લઈ લો, હું ચાલીસ હજારની મારુતિ લઈ લઉં, તમારી મોજ નીકળું. કારણ કે એમાં લીટો થાય તો એમાં કંઈ વાંધો ન હોય, આમાં લીટો થાય તો બે લાખનો થાય.
અને કેટલું ડ્રાઈવર રાખવું પડે, આપણાથી તો ફોન એનું ઉપાડાય. હવે એ બધી પીડા કરતાં તો શું વાંધો? એટલે કીધું કે જો આનંદ સંત ફકીર કરે વો આનંદ નહીં અમીરીમાં, એને એની ઈશ્વર સાથે લગાવ છે ને આપણે પેલું બધું પીડા. અને હાથ પેઢીનું ભેગું કર્યા પછી આઠમી પેઢીનો હોત વિચાર કરી એનો શું થાય? કક્ષાથી બહાર કાંઈ મળે નહીં. મહેનત કરવાની, સતત કામ કરવાનું, પછી ઈશ્વરની ઈચ્છા હશે એટલું આપશે. ખુદા દેત હે સફર ફાડ કે દેત હે, ભાઈ સફર ફાડીને કોકને દે ને સાપરું ફાટ્યું રહી. વાવણી થાય ને વાવવાનું જાય તો ઉગે નહીં, ઉગે ધરો ને બોરડી ન જોતું હોય. વાવવું પડે, નીંદવું પડે, પારવું પડે, દવા છાંટવી પડે, પાણી વાળવું પડે, ખાતર નાખવું પડે, પછી ઈશ્વરને આપવું એટલું આપે. કર્મ વિના કાંઈ થઈ શકે નહીં. એટલે બહેનોને ખાસ મારું કહેવાનું હેતુ શું છે, થોડુંક સાદાઈથી જીવતા શીખી. વરસમાં ત્રણ ચાર વાર ફ્રેશ થવા જવું પડે છે, એ બધું હુળ છે. ફરવા જાય તે આનંદથી જાય, આવે તે બાંધીને આવતા હોય. એના કરતાં આઠ દી નહીં ચાર દી જાઓ, ચાર દી નહીં બે દિવસ જાઓ, જેવા આનંદથી જાઓ છો એથી હવાયો આનંદ લઈને આવો તો જીવન મહાન બને. અને બીજાનું જોઈને દુઃખી થવાનું બંધ કરી દો તો જ હું તમે સુખી થઈ. હો વાત એક જ વાત, હમો બંગલો છે જરાય દુઃખી ન થવું, હમકું રાજી થવું. ન્યા સગવડતા છે તો આપણે બે મહેમાન મૂકવા થાય, જા ભાઈ જા, અમે પછતાણ છે, જાઓ ન્યા હુઈ જજો. હા, હુઈતેનો કટકો છે પણ નથી સમજાતો. બ્યુટી પાર્લરમાં જવાની મારે જરાય ના નથી, જવાનું માપે ભૂહાવાનું. આ દેશમાં રૂપની પૂજા નથી થતી, ગુણની પૂજા થાય છે. તમારામાં ગુણ હશે તો જગત યાદ કરશે. આ વિચારવાનું મારી ના નથી શણગાર. હવે તો દીકરીઓ ત્યાં થાય એના કરતાં ડોશીઓ તો ત્યાં થાય. સાઠ સાઠ વર્ષની એ નેણને ભાલા ખડવે, પણ તમારો શું થાય? સૌંદર્યની કિંમત નથી. સૌંદર્ય દીકરીને હોવું જોઈએ, એને સજતા ત્યાં થવું જોઈએ, પણ ઉંમર પ્રમાણે જીવતા પણ શીખવું જોઈએ. ધોળાવાળા આપણે થઈ જાય ને પછી શાળી રૂપિયાની પડીકી નાખીને કાળું ભમર કરી નાખી તો એ માલિકોથી ઠૂંઠા ધોળા ધક્કો મારે, એ ન્યા કાંઈ ફેર ન પડે. એ તો આપણે દેખાડીએ છીએ કે મને વાંધો નથી, હજી કટે કટમાં છે. માલિકો તો બધું ધોળું હબાણ થઈ ગયું છે, ડગ્યું પડી ગયું છે, બહાર ગમે એટલું રૂપાળું કરો એમાં સેટિંગ ન આવે. એટલે કહેવાનો મારો અર્થ, ઈશ્વર જેમ રાખે એમ રહીએ, થોડુંક સાદાઈથી જઈએ. દીકરીઓ અત્યારે બહુ ફાસ્ટ છે, છોકરા તો બિચારા ગુલામ જેવા થઈ ગયા જાજે ભાગે. એ ખાલી હા પાડવી જોઈએ, છોકરી ગમે એવી, હા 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 કાંઈ વાંધો નહીં, કામ નહીં કરે કાંઈ વાંધો નહીં, રાંધશે નહીં કાંઈ વાંધો નહીં, તું નહીં પાડે કાંઈ વાંધો નહીં, પોતા નહીં કરે કાંઈ વાંધો નહીં, ખાહે ખાહે.
થોડુંક વિચાર. અને કપડાં, આ દેશ સૌંદર્યનો છે, આ દેશ શરમનો પણ છે, એ વિચાર. માણસો માયા દેખાડતા હતા, દેહ નહોતા દેખાડતા, કાયા નહોતા દેખાડતા. અટાણે એ પ્રદર્શન વધી ગયું. શારી કોઈ ફાંડા અને ટૂંકું ટૂંકું સીવડાવ્યા કરે, પછી આમ આમ ખેંચા કરે, એના કરતાં વેતનો પટ્ટો ચોંટાડી દો નહીં, એટલે પ્રશ્ન જ નહીં. આ જે વિચારવાની જરૂર છે. અંગ પ્રદર્શન કરવાની જરૂર નથી, સ્નેહ નહીં, વિચાર પ્રદર્શન કરવાની જરૂર છે. ઠીક છે, બધું હાલ્યા રાખે છે, સમય પ્રમાણે જીવો છે, મારી હાવ ના નથી, પણ થોડુંક માપે રાખવું. હા, આટીએ સડી જાય એવા ફોટા ન પડવા. એટલે મા બાપને સગા સંબંધી જોઈ ન શકે એવા નબળા ફોટા ન પડવા, એવી મારી દર્દ ભરેલી અપીલ છે. આગળ વાત કરું તો વાત એવી છે, કામ નથી કરવું એ વિચાર ભૂલી જાઓ. ભગવાન કૃષ્ણનું જીવન જુઓ. પ્રાગટ્યથી માંડી સ્વર્ગાગમન સુધીમાં ઈશ્વરે એક મહિનો પોરો ખાધો એવો દાખલો નથી. આ ખાસ મારી બહેનો આપણે વિચારવાનું, ભાઈઓ પણ આપણે વિચારવાનું. આપણે ભાઈઓને પણ એમ થઈ ગયું છે, કામ નથી કરવું, દઈ દ્યો ની ગમે ને દઈ દ્યો ની, દઈ દ્યો ની એટલે જાહે. જે વસ્તુમાં તમારા જીવનમાં નફરત દાખલ થશે એ વસ્તુ આજ નહીં તો કાલ તમારી પાસે રહી નહીં શકે, કારણ કે ત્યાંથી તમારું દિલ ઉઠી ગયું છે. આ બહુ વિચારવાનું. પહેલાં આપણે માલઢોર રાખતા હતા, એને પ્રેમ કરતા હતા, એ માલઢોર આપણને પ્રેમ કરતો હતો. આજ માલઢોર આપણે રાખતા બંધ થઈ ગયા એટલે માલઢોરનો પ્રેમ આપણા હૃદયમાંથી જતો રહ્યો, ભીતરથી ભાવના જતી રહી છે. એટલે આ થોડુંક વિચારવાની જરૂર છે, થોડુંક પાછા વળવા જવા. આપણે ખૂબ દોડ્યા છીએ આગળ, હવે થોડુંક બ્રેક મારી દે એટલે બસ, એટલું ઘણું બસ. એમ જરાય સુખી નથી હો, સંપત્તિવાળા છે. તમારે આ વડીલો બધા નાનાને પૂછી જુઓ કે આપણે નાના હતા કાંઈ નહોતું, ખિસ્સામાં આગળ હોરો જતા છતાંય મજા હતી. અટાણે છે બધું, મજા જરાય નથી, માયા છે, સંપત્તિ છે, સુખ નથી, સુખ જરાય નથી. એસી ડીસી ટીસી ચાલુ કરો, નીંદર જ ન આવે, એનું કરવું. અને ઓલો તો ગમે ત્યાં શેઠે સૂતો રહ્યો, પાણી વાળતો હોય કેરામાં ઓલા કોરા કેરામાં પગ નાખીને ઓલા કોરા કેરામાં સૂતો રહ્યો, પાણી આવતું એમ પગ રાખે, એ પાણી આવે તે ઉઠે તો નીંદર આવી જાય. અને અટાણે ગમે એવા પોસા ગાદલા બબે લાખના નાખો તોય નીંદર નીંદર નહીં આવે. એટલે કામ નહીં કરીએ, થાક્યા નથી એટલે નીંદર નથી આવતી, ઉપાધિનું માપ નથી, એટલે થોડુંક માપ રાખી. હજુ બીજું એક ફૂલ હમણાં એ થયું છે, વાહે રહી ગયા બેનું ભાઈનું બધાને એમ ઓને કેટલું આપણે કાંઈ નહીં, આપણે કાંઈ છે? આપણે શું નથી? આંખ છે, કાન છે, નાક છે, માથું છે, મગજ છે, બધું છે. અમે હાસુ જેમ પાગલ તો નથી ને આપણે? આ એટલું બધું શરીર સારું હોય ને એક નાનું મગજ જરાક આમ આમ થઈ જાય, ખાલી એટલો ફેર પડ્યો તો કેવું મીનું દેખાવે કે આ તો ગાંડો લાગે છે. તો ઈશ્વરની કેટલી કૃપા કહેવાય કે મને તમને હાજા તો બનાવ્યા છે, આથી વિશેષ બીજું શું આપે ઈશ્વર? પણ વાય રહી ગયા કે અરે આમ કાલાવડ રોડ માથે લઈ લીધું બે લાખની વાજે, અરે ભાઈ અટાણે આમ પાંચ કરોડની એકર જાય, અરે હું વાત કરો સાત આઠ કરોડની એકર, અરે ભાઈ તમને ખબર છે મુંબઈ લઈ લીધું તો ફૂટના બબે લાખ, અમેરિકામાં ગયા તો ઈંચનો ભાવ એક આમથી ઊભો થઈને કે બહે વર્ષ પહેલાં જન્મ્યા હોત ને તો હરાજમાંથી નીકળી ગયા હોત. એના કરતાં જ્યાં છે ત્યાં મજા કરો નહીં, હા હક જ નહીં. અને ખાતા ખાતા હક નહીં, ફોન ચાલુ ચાલુ ના ફોને તો એટલું ફૂલ કર્યું છે, સંડાસમાં લઈ જાય તો ન્યાય ફોન, ફોનનો દાંડિયો ભેગો ને ભેગો. ઈશ્વર જતો રહ્યો, જે હૃદયમાં ઈશ્વરની ભાવના હતી જતી રહી. બધું આમાં કોઈને વાંચવાનું કાંઈ નહીં, રામાયણ ભાગવત કાંઈ વાંચવાનું નહીં, બસ ફોનમાં ફોનમાં. તમે જોજો, જ્યાં જ્યાં બેઠા હોય ત્યાં જેટલા હોય, આપણે હગા ત્યાં ગયા હોય તો ન્યાય એમ આમ ના બધા પચીસ વર્ષ જો આમને માન્યું તો ઘીરે ઘીરે એક ગાંડો હશે, કાં ગાંડો ને ગાંડી કાં એકાદો હશે. હા આમ ન. તમે રસોઈ બનાવતા હો તો એમાં ધ્યાન નહીં, તમે ખેતીનું કામ કરતા હો એમાં ધ્યાન નહીં, મોબાઈલમાં ધ્યાન, મા બાપમાં ધ્યાન નહીં, સંતાનમાં ધ્યાન નહીં, પરિવારમાં ધ્યાન નહીં, સેવામાં ધ્યાન નહીં, બસ આમાં આમાં નેટ પૂરું ન થાય ત્યાં સુધી હોતા જ નથી. ક્યાં જઈને ઊભા છીએ સમજાતું નથી આ. અને નાનું મોટું હા અપંગ જેવા થઈ ગયા, એક હાથમાં મોબાઈલ એક હાથમાં રૂમાલનું બટકું, આમ નમર હાવ આમ. થોડુંક વિચારીએ, માપનો મોબાઈલ છે પ્રગતિનું સાધન એક હજાર ટકા છે, સમજીને વાપરો તો, નકર અધોગતિની શરૂઆત છે. ખરાબમાં ખરાબ વસ્તુ અને ખરાબમાં ખરાબ વાણીનો ઉપયોગ એમાં થાય છે ને એનો અભ્યાસ અત્યારે સંતાનો કરે છે. સંસ્કૃતિને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. જે રાષ્ટ્રની માલિકો ત્યાગની ભાવના હતી, જે રાષ્ટ્રની માલિકો સેવાની ભાવના હતી, જે રાષ્ટ્રની માલિકો સમર્પણની ભાવના હતી, આ બધું ધીમે ધીમે ખલાસ થતું જાય છે. આગળ વાત કરું તો વાત એવી છે, અહીંયા મૂળજી કે મારા લગ્ન નથી કરવા, પણ મા બાપ રડે છે કે માં કરો લગ્ન.
વેલુબાઈની સાથે લગ્ન થયા. જાડેરી જાન પાછી આવે છે. પેલી જ રાતનો પ્રસંગ. ઓરડામાં વેલુબાઈ ઊભી છે. મૂળજી અંદર દાખલ થઈ અને હાથ જોડીને કહેશે, દેવી, તમારી હારે હું ચાર મંગળ વેરતો છું, એ મારી માની મમતા અને મારા પિતાના પ્રેમને ખાતર વેરતો છું. તમારા અને મારા રસ્તા જુદા છે. મારે તો હરિનામની નાવમાં બેહીને ભવસાગરની સામે પાર જવું છે. આ સંસાર સાગરમાં બુડવું નથી. દેવી, તમને હવારે હું તમારા બાપને ઘેર મૂકી જાય, મને માફ કરજો. મારા મા બાપનો આનંદ કરવા હાટું, એના દિલને દુઃખ ન લાગવા હાટું મેં લગ્ન તમારી સાથે કર્યા છે, મને માફ કરજો. પણ એ જ ખાતાનો આત્મા, સ્વામીનાથ, તમારી ઓઢણી આવી ઓઢીને આવીશું, તમારી ધરતીમાં ઢબુરાઈ જાય પણ મારા બાપને ઘેર પાછી નહીં જાઉં. હે, મારા બાપને ઘેર પાછી નહીં જાઉં. અને હા હા સ્વામીનાથ, હું તમને એક વચન આપું છું, મારા થકી તમારી ભક્તિમાં ક્યાંય ઉણેપ આવે તો મને કાળિયા ઠાકરના સોગન છે, ઈશ્વરના સોગન છે, તમારી ભક્તિમાં હું ક્યાંય ઉણેપ નહીં આવવા દઉં. વાત બે ખાનગી રહી. સમય જાતા એક દિવસ કરશન લુહાર કહે છે, લાકડા થઈ રહ્યા છે, કોલસાની જરૂર છે, કોલસા પાડવા છે, હવારે લુહારી કામ જાજુ છે, કોલસા વિના આપણું કામ થાય નહીં, એટલે લાકડા લઈ આવું, ગાંડી ઘરમાંથી લાકડા લઈ આવશે. ટૂંકમાં વાત કરું તો મોટો ઢગલો ભેગો થઈ ગયો, રોઢોદી થયો. એટલે મૂળજી પૂછે છે, બાપુ હવે? કે હવે એ ભઠ્ઠીને તું અગ્નિ મૂકી દે. પેલી જ વાર મૂળજી લાકડાને અગ્નિ મૂક્યો, તાપ થયો અને આમ ભડકો જળળ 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 મળ્યો હળગવા. લાકડાની તળિયુમાંથી કીડી મકોડા બહાર નીકળે, અગ્નિ અડે તડ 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 દેહ તૂટી જાય. મૂળજી એક ધારી આમ એક ચિત્તથી જોવે છે, અરે ઈશ્વર, આવ્યો તો તને મળવા હાટુના પાપના દરિયામાં ક્યાં ડૂબવા બેઠો? આ એક પાપી પેટ હાટું હજારો જીવને મારી નાખું છું, આ પાપનો ભાર મને કેટલો લાગશે? એમ વિચાર કરે તા આમ હુકલ લાકડાની વખોલમાંથી ઉંદરડીના ચાર બસા શું શું કરતા જા બહાર નીકળે. અગ્નિ અડે તડ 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 દેહ તૂટી ગયા, મૂળજીના હૃદયના બંધ તૂટી ગયા. ગો એક ઘરમાં ચાર પાપી પેટને ગદરાવા હાટું હજારો પેટને બાળીને ખાક કર્યા, પાપનો ડુંગર કેટલો ખડકાઈ જાય. પાણીની ડોલ લઈને મીણું માથે નાખવા સમ સમ અગ્નિ ઠરે. કરશન લુહાર કોઈટમાં કામ કરી સાંભળી ગયા કે હજી આ તો લાકડા જગેવા ઠારે કાં જાવે તો આખો લાકડાનો ઢગલો પાણીથી રહતર બોળ કરી નાખ્યો. કરશન લુહારનો મગજ ગયો.
આવીને બાવડું ચાલીને કે એ મૂરખ, એ મૂળિયા, તે તો મારા ધોળામાં ધૂળ નાખી, હજી આ ક્યાં કોલસા થયા છે? ઊંધું ઘાલીને મૂળજી રડે છે કે રોસો હું કામ હતો, લાકડા ઠંડે કે બધો રોવો બેઠો? કે રવ નીતિ હું કરું પિતાજી? કા કે ચાર પાપી પેટને ગદરાવામાં હજારો જીવને બાળીને ખાખ કરી નાખ્યા, આનું પાપ કેટલું લાગશે? કરશન લોહાર મૂળજી ને માથે હાથ મૂકીને કે છે, બેટા મૂળજી, આપણા લુહારના ધંધામાં પાપ પણ ન હોય. કેમ?